Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ કાર્યકારિણીમાં નવનિયુક્ત હોદ્દેદારોનું શપથ ગ્રહણ સમારોહ યોજાયો. ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ કમિટીમાં અમદાવાદ ખાતે ગુજરાતના ક્ષત્રિય કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ તરીકે યશરાજસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી હતી. સાથે જ ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશના નવનિયુક્ત હોદ્દેદારોની પણ નિમણૂક કરવામાં આવી. તેમજ ક્ષત્રિય કરણી સેનાના સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત દ્વારા નવનિયુક્ત તમામ હોદ્દેદારોને ત્યાં આવેલ તમામ કાર્યકર્તાઓની સમક્ષ શપથ લેવડાવવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમણૂક થયેલી યશરાજસિંહ ગોહિલ ક્ષત્રિય કરણી સેનામાં મહામંત્રી તરીકે જવાબદારી નિભાવતા હતા અને હાલમાં તેમને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. યશરાજસિંહ સામાજિક કાર્યકર તરીકે ઘણા લાંબા સમયથી સેવા આપી રહ્યા છે અને તેમણે ગ્રેજ્યુએશનની સાથે સાથે યુપીએસસી પ્રિલિમની પરીક્ષા પણ આપી છે. શપથ ગ્રહણ સમારોહમાં ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ ટીમ અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તમામ નવનિયુક્ત પદાધિકારીઓને પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. અહીં ગીતાબા, પ્રજ્ઞાબા અને અન્ય ક્ષત્રિયાણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. યશરાજસિંહે પોતાના પડ માટે આપેલ ગાદી પર પોતે ન બેસીને રાજ શેખાવતની પાઘડીને મૂકી પોતે તમામ કાર્યભાર સંભાળશે. સાથે સાથે તેમણે જણાવ્યું કે રામાયણમાં જેમ ભરતે શ્રીરામના ખડાઉ ગાદી પર મૂકીને રાજ્ય ચલાવ્યું, તેમજ તે પણ રાજ શેખાવતની પાઘડી મૂકીને તમામ કાર્યભાર સંભાળશે. પરસોત્તમ રૂપાલાની વાત કરતા તેમણે જણાવ્યું કે આવા શુભ પ્રસંગે તેમની વાત નથી કરવી અને આગળ માત્ર રૂપાલાને જ નહીં પરંતુ સમગ્ર ભાજપનો બહિષ્કાર કરીને ચુનાવમાં તે પોતાનો મત મૂકશે તેમ જણાવ્યું હતું.
હું યશરાજસિંહ ગોહિલ, પ્રદેશ પ્રમુખ, ક્ષત્રિય કરણી સેના. આજે અમારા સાથે સાથે, મારી સાથે સાથે આજે સમગ્ર પ્રદેશ કારોબારીની અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મહામંત્રી, સંગઠન મંત્રી, મંત્રી સચિવ, મહિલા મોરચા, યુવા મોરચા, મીડિયા સેલ, લીગલ સેલ અને અન્ય અલગ અલગ સેલ મોરચાઓના શપથ ગ્રહણ સમારોહનું આયોજન હતું, જે અમારો પૂર્વ આયોજિત કાર્યક્રમ હતો, પણ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા થોડું ઠેલાયું હતું, થોડું કેન્સલ રહ્યું ને હવે આજે એક આજના શુભ દિવસે એ આયોજન થયેલું છે. અને એમાં અમારી સાથે રાષ્ટ્રીય જે અમારી સમિતિ છે એમાંથી આદરણીય રાજ શેખાવતજી અને અન્ય રાષ્ટ્રીય પદાધિકારીઓની ઉપસ્થિતિ રહી, સાધુ સંતોની ઉપસ્થિતિ રહી, 18 વરણ 36 કોમના દરેક આગેવાનોની, દરેક સમાજના દરેક આગેવાનોની પણ ઉપસ્થિતિ રહી અને કાર્યક્રમ બહુ સરસ રીતે આપ સૌના સાથ સહકારથી બહુ સારી રીતે થયો.
પુરુષોત્તમ રૂપાલાએ અનેક વખત માફી માંગી છે, તેમ છતાં તેનો વિરોધ સખત થઈ રહ્યો છે. એ વિશે આપ શું કહેવા માંગો?
જો આજનો તો કાર્યક્રમ અમારો એક બહુ શુભ પ્રસંગ છે અને આ શુભ પ્રસંગ શુભ દિવસે આયોજિત કરવામાં આવેલો અને એમાં આવા ક્ષુલ્લક લોકોને યાદ કરવાનું હું વધારે પસંદ નહીં કરું, પરંતુ વાત નીકળી છે તો એવું કહેવાય કે કોઈનું નામ લીધા વગર કહીશ કે માફી અમુક બાબતની હોય, અમુક બાબતની માફી ના હોય. અને અમે જ્યારે દેશની આઝાદી માટે 562 રજવાડાઓ સોંપ્યા, આજે જ્યારે એક ફૂટ જમીન કોઈ આપને ન આપે અને અમે તો આ 562 રજવાડાઓ સોંપી દીધા અને એ અમે મોહનો ત્યાગ, ખુરશીનો ત્યાગ કર્યો, અમારા હોદ્દાઓનો ત્યાગ કર્યો. પણ આજની તારીખમાં અમે તો અમારા હોદ્દા, અમારું માન સન્માન બધું સુરક્ષિત છે, પણ આજે નાની એવી વાતને કદાચ કોઈ મોહથી ત્યાગી ના શકે તો એને માફી ના હોય અને એના માટે જે સમાજના વડીલોએ નક્કી કર્યું એ મુજબની જે રણનીતિ છે એ મુજબ આગળ વધી રહ્યા છે અને એમાં અમારો પૂરતો સહકાર છે.
તમને જે આજે હોદ્દો મળ્યો છે એને તમે આ પક્ષને આગળ લઈ જવા માટે તમે કેવી રીતના કામગીરી બતાવો છો?
દેખો, સમાજ, રાજપૂત સમાજ આ ધરતી પરનો એટર્નલ સમાજ, શાશ્વત સમાજ છે. 18 વરણ 36 કોમને સાથે રાખીને આગળ વધવું એ બાપુઓનું, ક્ષત્રિયોનું ફરજ છે અને એના માટે અમે સમાજનું સર્વાંગીણ વિકાસ થાય અને સમાજના સર્વાંગીણ વિકાસ દ્વારા હિન્દુત્વ, રાષ્ટ્રવાદ પ્રસ્થાપિત થાય અને આ દેશમાં મોટા મોટા ચક્રવર્તી રાજાઓ, સમ્રાટો થયેલા છે અને આ આખા દુનિયા પર અમે રાજ કરેલું છે. ફરીથી અમે રાજપૂતાના લાવીશું અને ફરીથી અમે આ સુશાસનને પ્રસ્થાપિત કરીશું. જ્યારે રામરાજ્યની સ્થાપના થઈ છે તો હવે પણ ચરિતાર્થ થશે ચોક્કસ.
આજે ગુજરાત પ્રદેશ શપથ ગ્રહણ સમારોહનું આયોજન હતું અને આજના આયોજનમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે અમે સર્વસંમતિથી યશરાજસિંહ ગોહિલજીને દાયિત્વ પ્રદાન કર્યું છે. યશરાજસિંહ ગોહિલજી સંગઠન મહામંત્રીના દાયિત્વ પર વિરાજમાન હતા અને આજે આ ગુજરાત પ્રદેશનું દાયિત્વ એમને અર્પણ કરી અને હું પહેલાં અહીંયા પ્રદેશ અધ્યક્ષ તરીકે હતો, એમને દાયિત્વ આપીને જે રાષ્ટ્રની મારી જે જિમ્મેવારી છે એના માટે હવે હું કાર્યરત થવા જઈ રહ્યું છું. અને એની સાથે સાથે અમે ઘણા બધા ગુજરાતના અમારા ક્ષત્રિયોને આજે દાયિત્વ અર્પણ કર્યું છે અને ઘણા બધાને અમે એમનો પદોન્નતિ કરી છે. તો આ તમામે તમામ જે પદાધિકારીઓ છે એમને શપથ ગ્રહણ પણ કરાવવામાં આવ્યું અને શપથ પણ અપાવવામાં આવી, મા કરણીની શપથ આપવામાં આવી. એટલે આજે કાર્યક્રમ છે એ કાર્યક્રમ અમે સંપન્ન કર્યું છે અને આપ સૌની ઉપસ્થિતિ એ માટે આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ગીતાબા પરમાર છે અને આજે મને મહિલા પ્રદેશ અધ્યક્ષ છું અહીંયા ક્ષત્રિય કરણી સેનાની.
પ્રદેશ અધ્યક્ષ ગુજરાત.
આજે અમારા ક્ષત્રિય કરણી સેના પરિવારમાં યશપાલસિંહ ગોહિલને આજે અમારા પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા એ બદલ આજે અહીંયા કાર્યક્રમ રાખેલો છે. અને અમારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે રાજ શેખાવત ભૈલા, એના પ્રેરિત અમે બધા કામ કરવાના છીએ આજે અહીંયા.
આજે જે પણ મુદ્દાઓ ચાલી રહ્યા છે એ હવે ના ચાલે એ બાબતે અમારું સંગઠન અમે ખૂબ જ મોટું કરવાના છીએ અને આ આગામી કાર્યક્રમો રાષ્ટ્રીય લેવલે અને સામાજિક લેવલે કામ કરવાના છીએ.